નમસ્કાર, આકાશવાણી સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ચુસ્ત સલામતી વ્યવસ્થા વચ્ચે બિહારની એકસો એકવીસ વિધાનસભા બેઠકો માટેનું પ્રથમ તબક્કાનું મતદાન શરૂ. પ્રધાનમંત્રી narendra modi એ બિહારના મતદાતાઓને અપીલ કરતા કહ્યું કે પહેલા મતદાન, બાદમાં જલપાન. ભારતીય નૌકાદળમાં આજે કોચી ખાતે ઇક્ષક જહાજને ઔપચારિક રીતે સેવામાં સામેલ કરાશે. ટ્રમ્પ દ્વારા સૌથી વધુ દેશોની આયાત પર ટેરિફ નક્કી કરવાની કાયદેસરતા પર અમેરિકાના સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશોને શંકા. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે આજે ક્વિન્સલેન્ડમાં ચોથી ટી ટ્વેન્ટી મેચ રમાશે. સમાચાર વિગતવાર. બિહારમાં વિધાનસભા ચૂંટણીનો પ્રથમ તબક્કો આજે યોજાયો છે. આ તબક્કામાં અઢાર જિલ્લાઓની એકસો એકવીસ બેઠકો પર મતદાન શરૂ થઈ ચૂક્યું છે. સવારે સાત વાગે શરૂ થયેલું મતદાન સાંજે છ વાગ્યા સુધી યોજાશે. સલામતીની ચુસ્ત વ્યવસ્થા પણ કરી દેવામાં આવી છે. સાંભળીએ એક વિશેષ અહેવાલ.
સમગ્ર દેશ ઉપર જેની નજર છે એવી બિહાર વિધાનસભાની પ્રથમ તબક્કાની ચૂંટણીનું મતદાન શરૂ થઈ ગયું છે. કડક સલામતીની વ્યવસ્થા વચ્ચે મતદાન શરૂ થયું છે. પટના, વૈશાલી, નાલંદા, ભોજપુર, મુંગેર સહિતની બેઠકો આ તબક્કાના મતદાનમાં સામેલ છે. મતદાન સવારે સાત વાગ્યાના ટકોરે શરૂ થયું છે અને સાંજે છ વાગ્યા સુધી ચાલશે. જોકે સુરક્ષા કારણોસર સિમરી, બખ્તિયારપુર, મહિષી સહિતના સંવેદનશીલ વિસ્તારોમાં પાંચ વાગે મતદાન પૂર્ણ કરાશે. મુક્ત અને ન્યાયી અને શાંતિપૂર્ણ મતદાન સુનિશ્ચિત કરવા માટે વિસ્તૃત સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત મહિલાઓ માટે અને દિવ્યાંગો માટે મતદાન મથકો પણ ઊભા કરવામાં આવ્યા છે. હર્ષલ પંડ્યા, આકાશવાણી સમાચાર, Ahmedabad.
આજના મતદાન દ્વારા વિધાનસભા ચૂંટણીના પહેલા તબક્કામાં કુલ એક હજાર ત્રણસો ચૌદ ઉમેદવારોનું રાજકીય ભાવિ ત્રણ પોઈન્ટ પંચોતેર કરોડથી વધુ મતદારો દ્વારા નક્કી થશે. પહેલા તબક્કામાં તમામ રાજકીય પક્ષોએ જીત માટે એડી ચોટીનું જોર લગાવીને સશક્ત ઉમેદવારો મેદાનમાં ઉતાર્યા છે. પ્રસ્તુત છે એક અહેવાલ.
पहले चरण में एनडीए के सबसे अधिक जदयू के संतावन प्रत्याशियों के भाग्य का फैसला होना है। वहीं भाजपा ने अड़तालीस जबकि चिराग पासवान की पार्टी लोक जनशक्ति पार्टी रामविलास ने चौदह उम्मीदवार खड़े किए हैं। उपेंद्र कुशवाहा की पार्टी राष्ट्रीय लोक मोर्चा से दो उम्मीदवार किस्मत आजमा रहे हैं। इधर महागठबंधन में एक सौ इक्कीस में से सबसे अधिक तिहत्तर प्रत्याशी राष्ट्रीय जनता दल के हैं, जबकि कांग्रेस के चौबीस उम्मीदवार चुनाव लड़ रहे हैं। वहीं जन सुराज ने एक सौ उन्नीस सीटों पर अपने प्रत्याशी उतारे हैं। धर्मेंद्र कुमार राय, आकाशवाणी समाचार, पटना।
બિહારમાં પહેલા તબક્કાનું મતદાન શરૂ થઈ ગયું છે, ત્યારે પ્રધાનમંત્રી narendra modi એ પહેલા મતદાન બાદમાં જલપાનના સંદેશ સાથે બિહારના મતદાતાઓને મતદાન કરવાની અપીલ કરી છે. તેમણે સોશિયલ મીડિયા પોસ્ટમાં પહેલીવાર મતદાન કરી રહેલા મતદાતાઓને પણ અભિનંદન પાઠવ્યા હતા. ભારતીય નૌકાદળમાં આજે કોચીના નેવલ બેઝ ખાતે ઇક્ષક જહાજને ઔપચારિક રીતે સેવામાં સામેલ કરશે. નૌકાદળના વડા એડમિરલ દિનેશ કે ત્રિપાઠીની હાજરીમાં કમિશનિંગ સમારોહ યોજાશે. સંરક્ષણ મંત્રાલયે માહિતી આપી કે ઇક્ષક સર્વે વેસલ વર્ગના ત્રીજા અને દક્ષિણ નૌકાદળ કમાન્ડમાં સ્થિત પ્રથમ જહાજ સાથે ભારતીય નૌકાદળની હાઇડ્રોગ્રાફિક સર્વે ક્ષમતાઓને વધારશે. મંત્રાલયે જણાવ્યું કે ઇક્ષક જહાજ નિર્માણમાં ભારતની વધતી જતી આત્મનિર્ભરતાનું ઉત્તમ ઉદાહરણ છે. તેમાં ઉમેર્યું હતું કે ઇક્ષક નામ, જેનો સંસ્કૃતમાં અર્થ માર્ગદર્શક થાય છે. પ્રધાનમંત્રી narendra modi એ ભારતની અગ્રણી સહકારી સંસ્થાઓ અમૂલ અને ઇફકોને સહકારી ક્ષેત્રના વૈશ્વિક રેન્કિંગમાં પ્રથમ અને બીજા ક્રમે આવવા બદલ અભિનંદન પાઠવ્યા છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે ભારતનું સહકારી ક્ષેત્ર ગતિશીલ છે અને અનેક લોકોના જીવનમાં પરિવર્તન લાવી રહ્યું છે. આવનાર સમયમાં આ ક્ષેત્રને વધુ પ્રોત્સાહન આપવા માટે સરકાર અનેક પગલાં લઈ રહી છે, એમ તેમણે તેમના અભિનંદન સંદેશમાં ઉમેર્યું હતું. ભારતીય જનતા પાર્ટી આવતીકાલથી દેશભક્તિ ગીત વંદે માતરમની એકસો પચાસમી વર્ષગાંઠ નિમિત્તે દેશભરમાં એકસો પચાસ સ્થળ પર વિશેષ કાર્યક્રમ યોજશે. નવી દિલ્હીમાં પત્રકાર પરિષદને સંબોધતા ભાજપના રાષ્ટ્રીય મહાસચિવ તરુણ ચુઘે આ અંગે જાહેરાત કરતા જણાવ્યું, કેન્દ્રીય મંત્રીમંડળે રાષ્ટ્રીય ગીત વંદે માતરમના એકસો પચાસ વર્ષ પૂરા થવાના પ્રસંગને ઉત્સવ તરીકે ઉજવવાનો નિર્ણય કર્યો છે.
केंद्रीय मंत्रिमंडल ने राष्ट्रगीत वंदे मातरम के एक सौ पचास वर्ष पूरे होने पर इसे उत्सव के रूप में मनाने का निर्णय लिया और सात नवंबर को पूरे देश में जगह जगह पर सामूहिक वंदे मातरम के कार्यक्रम केंद्र सरकार की ओर से हो रहे हैं। वहीं भारतीय जनता पार्टी के राष्ट्रीय अध्यक्ष श्री जे पी नड्डा जी ने निर्णय लिया है कि भारतीय जनता पार्टी सात नवंबर से लेकर छब्बीस नवंबर संविधान दिवस तक वंदे मातरम गायन के अलग अलग कार्यक्रम करेंगे।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. અમેરિકાના સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશોએ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને ફટકો આપ્યો છે. ઓગણીસો સિત્યોતેરના આંતરરાષ્ટ્રીય કટોકટી આર્થિક શક્તિ અધિનિયમનો ઉપયોગ કરીને વેપાર ખાધ ઓછી થાય અને અમેરિકામાં વધુ ઉત્પાદન થાય તે માટે સોથી વધુ દેશોની આયાત પર એકપક્ષીય ટેરિફ નક્કી કરવાની ટ્રમ્પની કાર્યવાહીની કાયદેસરતા પર શંકા વ્યક્ત કરી છે. આ કેસ વર્ષોમાં સૌથી મહત્વપૂર્ણ આર્થિક કેસોમાંનો એક તરીકે જોવામાં આવતો આ કેસ નક્કી કરશે કે રાષ્ટ્રપતિ ટ્રમ્પે તેમની સત્તામાં રહીને કામ કર્યું કે કર વસૂલવાની કોંગ્રેસની સત્તાનો ભંગ કર્યો.
મુખ્ય ન્યાયાધીશ જોન રોબર્ટ્સ અને રૂઢિચુસ્ત ન્યાયાધીશો એમી કોની બેરેટે અને નીલ ગોસર્ચ ટેરિફ માટે સરકારના વાજબીપણાને લઈને શંકા વ્યક્ત કરી છે. પ્રધાનમંત્રી narendra modi એ ગઈકાલે રાત્રે લોક કલ્યાણ માર્ગ ખાતેના તેમના નિવાસસ્થાને મહિલા વર્લ્ડ કપના ચેમ્પિયનનું સ્વાગત કર્યું. શ્રી મોદીએ મહિલા ક્રિકેટ ટીમને તેમની જીત બદલ અભિનંદન આપ્યા અને ત્રણ હાર બાદ ટુર્નામેન્ટમાં તેમના નોંધપાત્ર પુનરાગમનની પ્રશંસા કરી. બેઠક દરમિયાન કેપ્ટન હરમનપ્રીત કૌરે બે હજાર સત્તરમાં શ્રી મોદીને મળેલી મુલાકાતને યાદ કરી, જ્યારે તેઓ ટ્રોફી વિના તેમને મળ્યા હતા. તેમણે આશા વ્યક્ત કરી કે તેઓ તેમને ટ્રોફી સાથે વધુ વખત મળશે. વાઇસ કેપ્ટન સ્મૃતિ મંધાનાએ કહ્યું કે પ્રધાનમંત્રીએ તેમને પ્રેરણા આપી અને તે બધા માટે પ્રેરણારૂપ રહી છે. ભારત આજે ઓસ્ટ્રેલિયાના ક્વીન્સલેન્ડના કેરારા ઓવલ ખાતે પાંચ મેચની શ્રેણીના ચોથા ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય મેચમાં ઓસ્ટ્રેલિયા સામે ટકરાશે. આ મેચ ભારતીય સમય મુજબ બપોરે એક વાગીને પિસ્તાલીસ મિનિટે શરૂ થશે. હોબોર્ટમાં ત્રીજી ટી ટ્વેન્ટી મેચમાં ભારતે ઓસ્ટ્રેલિયાને પાંચ વિકેટથી હરાવ્યા બાદ શ્રેણી એક એકથી બરાબર કરી હતી. ઓસ્ટ્રેલિયાએ ચોથી ટી ટ્વેન્ટી મેચ માટે તેની ટીમમાં કેટલાક ફેરફારો કર્યા છે, જેમાં ટ્રેવિસ હેડ અને સીન એબોટને ટી ટ્વેન્ટી ટીમમાંથી બહાર રાખવામાં આવ્યા છે. અમેરિકામાં પરિવહન સચિવ સીન ડફીએ જાહેરાત કરી કે જો શટડાઉન ચાલુ રહેશે તો ચાલીસ મુખ્ય અમેરિકાના એરપોર્ટ પર આવતીકાલથી હવાઈ મુસાફરી ક્ષમતામાં દસ ટકાનો ઘટાડો કરાશે. ફ્લાઇટ્સમાં નોંધપાત્ર ઘટાડો એર ટ્રાફિક કંટ્રોલર્સમાં થકાવી નાખનારી અવિરત કામગીરીને કારણે નોંધાયો છે. ફેડરલ એવિએશન એડમિનિસ્ટ્રેશનના વડાએ સમજાવ્યું કે યુએસ ઇતિહાસમાં સૌથી લાંબા શટડાઉન દરમિયાન નિયંત્રકોને પગાર વિના કામ કરવાની ફરજ પાડવામાં આવી છે, જેના કારણે કેટલાક લોકો બીમાર પડી ગયા છે અથવા બીજી નોકરી શોધી રહ્યા છે. ભારતના ટોચના ચેસ ખેલાડીઓએ એફઆઈડીઈ વર્લ્ડ કપ બે હજાર પચીસમાં શાનદાર પ્રદર્શન કર્યું, જેમાં ગ્રાન્ડમાસ્ટર ડી ગુકેશ, અર્જુન એરિગાઇસી અને પેન્ટલા હરિકૃષ્ણ ત્રીજા રાઉન્ડમાં બે ડગલા આગળ વધ્યા છે, જ્યારે દીપ્તાયન ઘોષે વર્લ્ડ બ્લિટ્ઝના સહ ચેમ્પિયન ઇયાન નેપોનિયાચી પર અદ્ભુત અપસેટ સર્જ્યો છે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે મયુર સોલંકી.
ભારતીય મૂળના મમદાનીના ન્યૂયોર્કના મેયર બનવાના સમાચારને આજના તમામ અખબારોએ હેડલાઇન બનાવ્યા છે. નવ ગુજરાત સમય લખે છે, ગુજરાતી કુળના મમદાની ન્યૂયોર્કના પ્રથમ મુસ્લિમ મેયર. ઉત્તર પ્રદેશના મિર્ઝાપુરમાં ટ્રેનની ટક્કરે આઠના મોત, આ સમાચારને સંદેશે હેડલાઇન બનાવ્યા છે. બિહારમાં વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કાના મતદાનના સમાચારને ગુજરાત સમાચાર અને ફૂલછાબે પહેલા પાને છાપ્યા છે. ગુજરાત સમાચાર લખે છે, ભારત રશિયાના ઓઇલની આયાતમાં ડિસેમ્બરથી ક્રમશઃ ઘટાડો કરશે. આજથી શાળાઓમાં બીજા શૈક્ષણિક સત્રના પ્રારંભના સમાચાર પણ તમામ અખબારોમાં જોવા મળી રહ્યા છે. આ સિવાય આજે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે ચોથી ટી ટ્વેન્ટી મેચના સમાચારને પણ વિવિધ અખબારોએ રમતગમતના પાના પર સ્થાન આપ્યું છે.
અને અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર.
ચુસ્ત સલામતી વ્યવસ્થા વચ્ચે બિહારની એકસો એકવીસ વિધાનસભા બેઠકો માટેનું પ્રથમ તબક્કાનું મતદાન શરૂ. પ્રધાનમંત્રી narendra modi એ બિહારના મતદાતાઓને અપીલ કરતા કહ્યું કે પહેલા મતદાન, બાદમાં જલપાન. ભારતીય નૌકાદળમાં આજે કોચી ખાતે ઇક્ષક જહાજને ઔપચારિક રીતે સેવામાં સામેલ કરાશે. ટ્રમ્પ દ્વારા સોથી વધુ દેશોની આયાત પર ટેરિફ નક્કી કરવાની કાયદેસરતા પર અમેરિકાના સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશોને શંકા. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે આજે ક્વિન્સલેન્ડમાં ચોથી ટી ટ્વેન્ટી મેચ રમાશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ એક વાગીને વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
આપ સાંભળી રહ્યા છો આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર.
પંકજ, તું દરિયો ખેડવા જાય છે તો આ નંબર ધ્યાનથી ગોખી લે, વન ઝીરો નાઇન થ્રી.
આ નંબર કોનો છે, પપ્પા?
આ નંબર છે કોસ્ટલ હેલ્પલાઇનનો. દરિયામાં અજાણી બોટ, સિઝન વગર માછીમારી, ગેરકાયદેસર બાંધકામ અને શંકાસ્પદ વ્યક્તિને બોટ, ગુનેગારો, સ્મગલર કે અન્ય કોઈ હિલચાલ દેખાય તો તુરંત જ one zero nine three dial કરે. આ નંબર ચોવીસ કલાક ચાલુ હોય છે. તું ગમે ત્યારે આ નંબર પરથી મરીન પોલીસની મદદ મેળવી શકે છે. સમજો બેટા.
આપની સજાગતા અને તકેદારી આપે દરિયાઈ સુરક્ષાથી રાષ્ટ્ર સુરક્ષાની ખાતરી. gujarat મરીન પોલીસ દ્વારા જનહિતમાં પ્રસારિત.
अब सत्तर वर्ष से अधिक उम्र के देश के हर।